ભાવનગરમાં રહેતા વ્યક્તિએ મુંબઈથી ડોગ માટે બિસ્કિટ વગેરે ખાવાનો સામાન અને રોકડા રૂપિયાનું પાર્સલ ટ્રાવેલ મારફતે મંગાવ્યું હતું, જે બાબતે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલે અરજી કરી હતી. જેથી નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફે ગહન તપાસ હાથ ધરી હતી, જેમાં પૂછપરછ દરમિયાન ડોગ માટે બિસ્કિટ વગેરે ખાવાનો સામાન અને રોકડા રૂપિયાની સાથે ગાંજો મંગાવેલ હોવાનું જણાવ્યું હતું. જેથી નીલમબાગ પોલીસે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ, પરંજભાઈ વિજયભાઈ પટેલ, જીગરભાઈ જીતેન્દ્રભાઈ સિદ્ધપુરા, જયભાઈ વિમલભાઈ પટેલ અને અભિષેકભાઈ બાબુભાઈ માંગુકિયા સહિત પાંચને ઝડપી લીધા હતા, જ્યારે મુંબઈ રહેતા પાર્થભાઈ ભટ્ટને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.
ઉપર જો ભાઈ, બને વચ્ચે વાળો. નહીં, ટી શર્ટ ઊંચો રાખ્યો.